ભોગ બનેલા લોકોના સેમ્પલ લેવાથી માંડીને બધું કામ કર્યું એવા વોરિયર ને જે રીતે સરકાર લાંબા સમય થી તેમને મળવા પાત્ર લાભથી વંચિત રાખી છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સામૂહિક આરોગ્ય કેન્દ્ર સહિત જિલ્લા પંચાયત સાથે આંદોલન કર્યું એક વર્ષ ત્યારે પણ કીધું ત્રેવીસ કીધું ચોવીસ કીધું પણ આજે પચીસ આવી જતા છતાં સરકાર સમાધાન છટકી જઈને લેબ ટેકનિશિયન જે ફ્રન્ટ વોરિયર છે જેમને કામ કરી રહ્યા છે પાયાનું તેમની સાથે ગુજરાતની ભાજપ સરકાર સતત છેતરપિંડી કરી રહી છે પંચાયત સાથે સંકળાયેલા વિવિધ તબક્કાના લેબ ટેકનિશિયનોને પાત્ર લાભોથી વંચિત રાખવામાં આવે એમને અલાઉન્સ આપવાનું હતું એ અલાઉન્સ નથી હજી સુધી ચૂક્યું જે સરકારે પોતે સમાધાનમાં લેખિતમાં આપ્યું હતું ત્યારે આજે ના છૂટકે સરકારની છેતરપિંડીથી ત્રસ્ત થઈને

અમે આપના માધ્યમથી એ પણ કહેવા માંગીએ છીએ ગુજરાત સરકારને કે કોવિડ વખતે તમે અને કોવિડ વોરિયરનો આપ્યો પણ એને આપવા પાત્ર જે લાભો છે જેને તમે સ્વીકાર્યા છે એનાથી કેમ તમે પાછા વળી જાઓ છો છેતરપિંડી કરો છો તાત્કાલિક પણ એમને મળવા પાત્ર લાભ જે સમાધાન કર્યું છે નિયમ પ્રમાણે લેબ ટેકનિશિયનને લાભ આપવાની કોંગ્રેસ પક્ષ માંગ કરે છે સાથો સાથ આવો જ પ્રશ્ન ટેટ ટાટના વિદ્યાર્થીઓનો છે એ પણ ગાંધીનગર યુવાનો પાસ થઈને આવ્યા છે તેમની સાથે પણ આજે ફરી એક વખત અમાનવીય વ્યવહાર થયો છે તેને પણ કોંગ્રેસ પક્ષ વખોડી કાઢે છે એટલે કે ગુજરાતની ભાજપ સરકાર શિક્ષણ ને આરોગ્ય ક્ષેત્રે કામ કરનારા લોકોને અથવા તો કામ કરવા માંગતા ગુજરાતના યુવાન યુવતીઓ સાથે બેરમીપૂર્વક જે વ્યવહાર કરી રહી છે દંડ અને દંડાના જોડે એને કોંગ્રેસ પક્ષ વખોડી કાઢે છે અને ગુજરાતના યુવાનોને ન્યાય મળે તે માટે કોંગ્રેસ પક્ષ માંગ કરે છે